નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં સંધિવા વાની દેશી દવા શું, વાને કઈ રીતે મટાડવો, ગોઠણનો દુખાવો કઈ રીતે મટાડવો, કમરનો દુખાવો કઈ રીતે મટાડવો. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સંધિવા ની દવા શું, એના લક્ષણો શું, એના ઉપાય શું? તો મિત્રો, આ રહ્યો તેનો ઘરેલું ઉપાય. લવિંગનું તેલ ઘસવાથી અથવા માલિશ કરવાથી સંધિવાનો દુખાવો મટે છે. લવિંગના તેલને ઘસીને અથવા લેપ કરીને અથવા માલિશ કરીને સંધિવાનો દુખાવો મટાડી શકાય છે. મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયો.